જય શ્રી કૃષ્ણ મિત્રો, આજની આ વાર્તા જે હું તમને સંભળાવવા જઈ રહી છું, આ વાર્તા બહુ જ્ઞાનવર્ધક છે. જે લોકો આ વાર્તાને ધ્યાનથી સાંભળશે તો તેના ઘરમાં કોઈ પણ કલેશ ઉત્પન્ન થશે નહીં. તેમના ઘરમાં હંમેશા સુખ અને શાંતિ બની રહેશે. તેમના ઘરમાં માતા લક્ષ્મીનું સદા આગમન રહેશે. તમે સાંભળ્યું હશે કે જેમના ઘરમાં રોજ કલેશ થાય છે, ઝઘડા થાય છે, તેના ઘરમાં બરકત નથી આવતી. તે ઘરમાં ક્યારેય માતા લક્ષ્મીનું આગમન નથી થતું. અને જેના ઘરમાં સુખ શાંતિ હોય છે તેના ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે અને માતા લક્ષ્મીનો વાસ તેના ઘરમાં સદાય થાય છે. આ કહાની સાંભળ્યા પછી આપણને એ ખબર પડી જશે કે ઘરમાં લડાઈ ઝઘડા ન કરવા જોઈએ અને જે ઘરમાં લડાઈ ઝઘડા થાય છે તે આ લડાઈ ઝઘડાને કેવી રીતે રોકી શકે છે. તેમના ઘરમાં સુખ શાંતિનું હોવું ખૂબ જરૂરી છે, કેમ કે જ્યાં સુખ શાંતિ હોય છે ત્યાં જ માતા લક્ષ્મી નિવાસ કરે છે. બની શકે તો આ વાર્તા પૂરી સાંભળજો. આ વાર્તા તમારા જીવનમાં નવી શીખ આપશે. આ એક મોર અને મોરનીની વાર્તા છે. મિત્રો, અધૂરું જ્ઞાન મેળવવું એ ક્યારેક મુશ્કેલી ઊભી કરે છે, માટે આ વિડીયો પૂરો જોવા વિનંતી છે. આ પહેલાં કે તમે વાર્તામાં પૂરેપૂરી રીતે ખોવાઈ જાઓ, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનનું બટન ઓન કરો કે જેથી નવા આવનાર વિડીયો પહેલાં તમને મળી રહે. તો ચાલો મિત્રો, વાર્તાની શરૂઆત કરીએ. એક જંગલમાં મોર મોરની રહેતા હતા. મોર મોરની હસી ખુશીથી જંગલમાં રહેતા હતા. એક દિવસ મોરની મોરને કહે છે કે આપણે અહીંથી જવું જોઈએ. આપણે ત્યાં જઈને વસવું જોઈએ કે જ્યાં આપણા સમાજના લોકો રહે છે. જ્યાં ઘણા બધા મોર અને મોરની રહેતા હોય ત્યાં જવું જોઈએ. મોર મોરનીને કહે છે કે આપણે ત્યાં જઈશું તો રોજ લડાઈ ઝઘડા થશે. આપણે અહીંયા આરામથી રહીએ છીએ, ત્યાં જવાની શું જરૂર છે? પણ મોરની જીદ કરવા લાગી તો મોર માની ગયો અને બંને ઉડીને એક નગરમાં આવી ગયા. તે નગરનો રાજા પશુ પક્ષીઓની ભાષા આરામથી સમજી શકતો હતો. તે રાજાએ કરાવશાસ્ત્રનું જ્ઞાન લીધું હતું. કરાવશાસ્ત્ર એટલે પશુ પક્ષીઓની ભાષાને સમજવાનું. તે રાજા બધા જ પ્રકારના પશુ પક્ષીઓની ભાષા સમજી શકતો હતો. બધા જ જીવજંતુઓના પણ અવાજ સમજી શકતો હતો કે તે શું કહી રહ્યા છે. એક દિવસની વાત છે, રાજા તેની રાનીને કહે છે કે હે રાની, મને બહુ વધારે ભૂખ લાગી છે, તમે મને ભોજન આપો. રાની છત્રીસ પ્રકારના ભોજન બનાવીને એક હાથમાં પાણીનો લોટો અને બીજા હાથમાં ભોજનની થાળી લઈને રાજા પાસે આવે છે. રાની જેવી જ ભોજનની થાળી રાજાની સામે રાખે છે ત્યારે એક ભાતનો દાણો નીચે પડી જાય છે.
ત્યાં થોડી કીડીઓ ફરી રહી હોય છે. હવે તેમાંથી એક કીડી ભાતનો દાણો લઈને ત્યાંથી ચાલવા લાગી. રાજા આ બધી ઘટના જોઈ રહ્યો હતો. તે કીડી પાસે તરત જ એક મોટી કીડી આવે છે અને તે મોટી કીડી તે કીડીને કહે છે કે હે પ્રિય, આ ભાતનો દાણો મને આપી દો અને તમે બીજો ભાતનો દાણો લઈ આવો. રાજા પૂરી રીતે સાંભળી રહ્યો હતો, કારણ કે રાજા બધા જ પ્રકારના પશુ પંખી અને જીવજંતુઓની ભાષા સમજી શકતો હતો. જ્યારે આ વાર્તાલાપ થાય છે ત્યારે રાજા ત્યાં જ બેઠા હોય છે. કીડી કહે છે કે હું નહીં જાઉં, જો આ વાત રાજાને ખબર પડી જશે તો રાજા મને મારી નાખશે. પછી મોટી કીડી કીડીને કહે છે કે તું જા, રાજાને ખબર નહીં પડે. કીડી પછી જવાની કોશિશ તો કરે છે, પણ તે અડધેથી જ પાછી આવી જાય છે અને કહે છે કે હું નહીં જાઉં, હું નહીં જાઉં. રાજા આ બંનેને જોઈ રહ્યો હતો. મોટી કીડીને ભાન થઈ જાય છે કે રાજા તેઓની વાત સમજી રહ્યા છે. મોટી કીડી કીડીને કહે છે કે જુઓ, રાજા આપણી વાત સમજી શકે છે. રાજાએ આપણી વાતને સાંભળી લીધી છે, માટે જ તે આપણને જોઈ રહ્યા છે. મોટી કીડીએ કીડીને કહ્યું કે જો રાજાએ આપણી વાત સાંભળી લીધી અને તે કોઈને બીજાને બતાવશે તો તે રાજા તે જ સમયે પથ્થરના બની જશે. રાજા મોટી કીડી અને નાની કીડીની વાત બખૂબી સાંભળી લે છે અને સમજી લે છે. રાજા તે વાતને સાંભળી હસવા લાગે છે. જ્યારે રાજાને હસવું આવે છે ત્યારે રાની રસોઈઘરમાંથી બહાર આવે છે ને પૂછે છે કે હે રાજા, મારાથી કોઈ ભૂલ થઈ છે? કોઈ પાપ થયું છે? તમે કેમ આટલા જોરથી હસી રહ્યા છો? રાજા રાનીને કહે છે કે નહીં નહીં, આવી કોઈ વાત નથી, મને બસ આમ જ હસવું આવી ગયું. રાણી જીદ કરીને કહે છે કે આપે મને બતાવવું જ પડશે કે તમે કેમ હસી રહ્યા હતા. રાજા વારંવાર ના પાડે છે, કેમ કે રાજાને ખબર હતી કે કીડીની આ વાર્તાલાપ કોઈને બતાવશે તો તે પથ્થરનો થઈ જશે. માટે રાજા આ વાત રાણીને નહીં બતાવવા માગતા, પણ રાણી વારંવાર જીદ કરે છે કે જો તમે મને સાચો પ્રેમ કરો છો, તમે મને પોતાની માનો છો, તો મને બતાવવું પડશે કે તમે કેમ હસી રહ્યા હતા. રાજા હવે ધર્મ સંકટમાં પડી ગયા છે. રાજા વિચારે છે કે આ વાત રાણીને બતાવીશ તો હું પથ્થરનો બની જઈશ અને જો ના બતાવું તો રાણીનો વિશ્વાસ તૂટી જશે. રાણી બહુ જીદ કરવા લાગે છે. રાણીની જીદની સામે રાજાને ઝૂકવું પડ્યું અને રાજા રાણીને કહે છે કે ઠીક છે, જો હું તમને બતાવીશ ત્યાર પછી તમને પસ્તાવું પડશે.
રાણી કહે છે કે હમણાં તો તમે કહી રહ્યા હતા કે કોઈ વાત નથી અને હવે કહો છો કે પસ્તાવું પડશે. રાણી કહે છે કે જરૂર કોઈ તગડી વાત છે. અને હવે રાણીએ વધારે જીદ કરી અને હવે રાજાએ કહ્યું કે ઠીક છે, તમે નથી માનતા તો હું જંગલમાં એક વાત બતાવીશ. રાજા રાણી રથ પર સવાર થઈ જંગલ તરફ જાય છે. જંગલમાં જઈ રાજા રાણીને વાત બતાવવા લાગે છે. જેવું રાજા થોડી થોડી વાત રાણીને સંભળાવતો ગયો તેમ તેમ તે રાજા ધીમે ધીમે પથ્થરનો થવા લાગ્યો. જેવી અડધી વાત રાજાએ રાણીને બતાવી તો રાજા અડધો પથ્થરનો થઈ ગયો. રાજા પછી રાણીને કહે છે કે હે રાણી, હું ધીમે ધીમે પથ્થરનો થવા લાગ્યો છું. જો હું પૂરી વાત બતાવીશ તો તું પછી બહુ પસ્તાઈશ. રાણી કહે છે કે હે રાજા, હે મહારાજ, થોડી જ વાત બાકી રહી છે, હવે તમે એ પણ સંભળાવી દો. રાજા રાણીને પૂરી વાત સંભળાવે છે અને રાજા પથ્થરનો બની જાય છે. રાણી રડવા લાગે છે અને તે પથ્થરને હલાવવાની કોશિશ કરે છે. રાજા પથ્થરનો બની ગયો અને આ બાજુ રાણી માથું પકડીને રડવા લાગી. તે ખૂબ વિલાપ કરવા લાગી અને કોઈ જીવજંતુને મદદ માટે બોલાવે છે. આ બધી ઘટનાને મોર અને મોરની જોઈ રહ્યા હતા. રાણીના વિલાપને જોઈને મોર અને મોરનીને દયા આવી જાય છે. મોર અને મોરની કહે છે કે પ્રિય હઠ, આ જ પ્રિય હઠના લીધે આપણે પણ એ જંગલમાં કેટલા ખુશી ખુશી રહેતા હતા અને અહીંયા આવી ગયા છે. મોરની મોરને કહે છે કે હે પ્રિય, આ રાની બહુ દુઃખી છે, આપણે તેમની મદદ કરવી જોઈએ. આપણે તેની વધારે સહાયતા તો નથી કરી શકતા, પણ ઓછામાં ઓછું ધીરજ તેમને આપી શકીએ છીએ. આપણે વિશ્વાસ તો અપાવી શકીએ છીએ. આ વિચારીને જ મોર અને મોરની રાણી પાસે જાય છે અને રાણી પાસે જઈને કહે છે કે હે રાની, જે થયું એ ખોટું થયું, જરા ધીરજ રાખો, તમારી જાતને સંભાળો, તમારી પાછળ પૂરું રાજ્ય છે. રાજા તો પથ્થરના બની ગયા છે, હવે રાજ્યનો કારોબાર તમારે જ સંભાળવાનો છે. રાણી મોર અને મોરની વાત સાંભળીને કહે છે કે ભાઈ મોર અને મોરની, હું મારી જાતને કેવી રીતે સંભાળું? કેમ કે હવે તો મારો સંસાર જ ઉજળી ગયો છે, મારો પતિ પથ્થરનો બની ગયો છે, હવે હું શું કરું? રાણીની આ વાત સાંભળી મોર અને મોરનીના મોઢામાંથી એવું નીકળી જાય છે કે રાજા તો પથ્થરના કેવી રીતે બની ગયા? રાજા તો માણસ હતા, સારા માણસ હતા, તો પણ પથ્થરના કેવી રીતે બની ગયા?
રાણી એ જ વાત બતાવે છે કે જે કીડીવાળી વાત રાણીને રાજાએ કહી હતી. રાણી એ જ વાત મોર અને મોરનીને કહે છે અને રાણી પણ ધીમે ધીમે પથ્થરના બની જાય છે. હવે રાણી પથ્થરની થઈ જાય છે અને રાજા તો પહેલેથી જ પથ્થરના થઈ ચૂક્યા હતા. જ્યારે બંને પથ્થરના થઈ જાય છે ત્યારે મોર અને મોરનીની ચિંતા વધવા લાગે છે. આ બાજુ મોર અને મોરની દુઃખી થવા લાગે છે. મિત્રો, આજના આ સમાજમાં લોકો જીદ કરે છે પછી પસ્તાવાનો વારો આવે છે. બેન, દીકરી, માતાઓ જે કોઈ પણ આ વીડિયો જોવે છે તેમને નિવેદન છે કે ક્યારેય ખોટી જીદ ન કરવી જોઈએ, જેનાથી પસ્તાવો પડે, જેનું પરિણામ ખરાબ આવે. માટે કોઈ પણ વસ્તુની હદથી વધારે જીદ ન કરવી. સુખી જીવન જીવવા માટે ક્યારેય પણ પત્નીએ પતિ પાસે અને એવી જ રીતે પતિએ પત્ની પાસે ક્યારેય ખોટી વસ્તુની જીદ ન કરવી જોઈએ. જ્યારે કોઈ બાબત વધારે જીદ કરવાવાળી બની જાય ત્યારે ઘરમાં કંકાસ પેદા થાય છે, લડાઈ ઝઘડાઓ વધવાનું શરૂ થાય છે. ધીમે ધીમે ધન સંપત્તિનો નાશ થવા લાગે છે અને ઘર ગરીબી તરફ ધકેલાય છે. ઘરના કોઈ પણ સભ્યએ કોઈ પણ વસ્તુની ખોટી જીદ ન જ કરવી જોઈએ, એટલે પસ્તાવાનો વારો આવે નહીં અને થોડું જતું કરીને ઘરમાં શાંતિથી જીવન જીવવું જોઈએ. મિત્રો, મને આશા છે કે આ વીડિયો દ્વારા તમને ઘણું બધું શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.